આજનું રાશિ ફળ સતાવીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલ માં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મેળ અન્યોની જરૂરિયાત તમારી હળવાશ કરો એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે ઘરના પ્રવર્વતમાન પરિસ્થિતિને કારણે તમે હતાશ થઈ શકો છો આજે તમે કુદરતી સૌદર દ્વારા અંજાઈ જાવ એવી શક્યતા છે આજે ઘરે કોઈ પણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. તમારી પરની જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો. મિત્રો સાથે મજાક કરતી વખતે તમારી સીમાઓ ને પાર કરવાનું ટાળો નહીં તો મિત્રતા બગડી શકે છે. ઉપાય કુટુંબના નિરંતર સુખ માટે ભગવાન લક્ષ્મી નરસિંહા ભગવાન વિષ્ણુનો ચતુર્થ અવતારની પૂજા કરો અને નરસિંહા કવચ સુરક્ષા માટે નો કવચનો જાપ કરો. વૃષભ રાશિ પર જાતે જ પોતાની દવા કરવી એ બાબત ડ્રગ ડિપેન્ડન્સી નું કારણ બની શકે છે કોઈ પણ દવા લેવા પૂર્વે ફિઝિશિયન ની સલાહ લો અન્યથા ડ્રગ ડિપેન્ડન્સી ની શક્યતા ખાસ્સી વધારે છે એક યા બીજી જગ્યાએ થી તમને આર્થિક લાભ મળી રહેશે મિત્રો તમારો દિવસ ઝળહળતો કરી મૂકશે કેમ કે તેઓ સાંજ માટે કશું ઉત્સાહજનક કરશે આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં જેના કારણે તમે પરેશાન થશો આજે તમે તમારા પ્રેમી સાથે સમય પસાર કરી શકશો શકશો અને તમારી ભાવનાઓને તેની સામે રાખી આજે નિરાંતના અભાવને કારણે તમારો શ્વાસ રૂંધાતો લાગશે તમારે માત્ર યોગ્ય રીતે વાતચીત હાથ ધરવાની જરૂર છે હૃદયની વાતચીતમાં લાવવી પણ મહત્વપૂર્ણ છે આ પ્રેમમાં ઉડાણ ઉડાન લાવે છે ઉપાય રોગમુક્ત જીવન માટે લીલા રંગની બોટલમાં ધૂપમાં પાણી મૂકો અને આ પાણી નાહવાના પાણીમાં ભેળવો પારિવારિક સમસ્યાઓ તમારી પત્ની સાથે સાથે શેર કરજો એકમેક થોડોક સમય વિતાવજો જેથી તમે શોધી શકો અને તમારી જાતને ફરી ફરી યાદ દેવડાવી શકો કે તમે પ્રેમાળ દંપતી છો તમારા સંતાનો પણ ઘરમાં ખુશી શાંતિ તથા સંવાદિતાના સ્પંદનો ઝીલી શકશે આ બાબત તમને એકબીજા સાથેના વર્તનમાં સારી એવી સ્વયંસ્ફુતરતા અને આઝાદી આપશે પૈસાની અછત આજે ઘરમાં વિવાદનું કારણ બની શકે છે આવી સ્થિતિમાં તમારા ઘરના લોકો સાથે કાળજીપૂર્વક વાત કરો અને તેમની સલાહ લો આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે આજે તમારા પ્રિયપાત્રને માફ કરવાનું ભૂલશો નહીં આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો આનાથી તમારા મનને શાંતિ મળશે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી જીવનસાથી સાથે સમય વિતાવવો પણ જરૂરી છે આજે કોઈ ઝાડની છાયામાં બેસીને તમને રાહત મળશે આજે તમે જીવનને ખૂબ નજીકથી જાણશો ઉપાય શિવલિંગ પર નિયમિત અભિષેક કરો અને વિધ સમૃદ્ધ કરો કર્ક રાશિફળ તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે પણ તમારો કાબૂમાં કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે આજનું જે વિચાર કરીને જીવનના તમારા અભિગમ પાછળ વધુ પડતો સમય અને નાણાં ખર્ચવાના તમારા વલણ પર અંકુશ રાખો કેટલાક લોકો પોતે કરી શકે તેનાથી વધુ કામરી બડાઈ ફૂંકશે જેઓ માત્ર વાતો જ કરે છે અને કોઈ પરિણામ આપતા નથી એવા લોકો વિશે ભૂલી જવામાં જસાર છે તમારું પ્રિય પાત્ર વચનબદ્ધતાની અપેક્ષા રાખશે તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો આજે તમે તમારા લગ્નજીવનની શૃંગારિક બાબતમાં સુંદર પરિવર્તન અનુભવ કરશો મીડિયા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે ઉપાય નાણાકીય રીતે વિકસિત થવા માટે પીપલ વૃક્ષના મૂળમાં તેલ નાખો તમે જો હાલના સમયમાં માંતોત્સા ની લાગણી અનુભવતા હો તો તમારે યાદ રાખવું જોઈએ કે આજે યોગ્ય વિચારો અને વર્તન જરૂરી એવી રાહત લાવશે વધારાના નાણાં રિયલ માં રોકજો તમારા આશ્ચર્ય વચ્ચે તમારો ભાઈ તમારી મદદ આવશે તમારે સહકાર આપી એકબીજાના સહયોગમાં કામ કરી એકમેકને ખુશ કરવાના રહેશે યાદ રાખો સહકાર જીવનની મુખ્ય વસંત છે કોઈકની દખલને કારણે તમારા પ્રિયપાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથી ખાસ રસ નહીં દેખાડે પરિવારના કોઈ સભ્ય સાથેની વાતચીતને કારણે વાતાવરણ થોડું કષ્ટદાયક બની શકે છે પરંતુ જો તમે સ્વસ્થ રહેશો અને ધૈર્યથી કામ કરો છો તો તમે દરેકના મનોબળમાં સુધારો કરી શકો છો ઉપાય એ છોકરી અને સ્ત્રી જે ચંદ્રના અધિકારમાં હોય એમની લાગણીઓને ઠેસ પહોંચાડવાનું ટાળો સરળ પ્રેમ જીવન માટે તમારી પ્રેમિકાનું આદર વાદર કરો કન્યા રાશિ પર તમારો કોઈ મિત્ર તમારી ઉદારતા તથા સહનશક્તિની મર્યાદાની કસોટી કરી શકે છે તમારા મૂલ્યોનું જતન કરવામાં અને તમારા દરેક તર્કસંગત રહેવાની તકેદારી તમારે રાખવી પડશે વેપારીઓને આજ પોતાના પોતાના વેપારમાં ખોટ આવી શકે છે અને વેપારને સારો બનાવવા માટે તમારે તમારા પૈસા ખર્ચ કરવા પડી શકે છે તમારા સામાજિક જીવનની ઉપેક્ષા કરતા નહીં તમારા વ્યસ્ત સમયપત્રકમાંથી થોડો સમય કાઢી તમારા પરિવાર સાથે પાર્ટીમાં હાજરી આપજો આનાથી તમે ન માત્ર દબાણમાંથી મુક્ત થશો બલકે તમારો ખચકાટ પણ દૂર થશે આજે તમારો પ્રેમી તમારી તમારી ભાવનાઓને સામે ખુલ્લો રાખી શકશે નહીં જેના કારણે તમે પરેશાન થશો આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ લગ્ન જીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષક સાથે તે વિષય વિશે વાત કરી શકે છે જેમાં તેઓ નબળા છે ગુરુની સલાહ તમને તે વિષયની મુશ્કેલીઓ સમજવામાં મદદ કરશે ઉપાય આર્થિક વૃદ્ધિ માટે વહેલી સવારે હોમ હમ હનુમતે નમા ઓમ હમ હનુમતે નમા નો અગિયાર વખત જાપ કરો તુલા રાશિ પર હસતા રહો કેમ કે એ તમારી તમામ સમસ્યાનું નું મારણ છે ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાય છે કોઈક અંગત સમસ્યા સુલજાવવામાં તમારી મદદની અપેક્ષા રાખતા કોઈક વૃદ્ધ સંબંધી તરફથી આશીર્વાદ મળશે સમય કામ નાણા મિત્રો પરિવાર સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પાત્ર આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો આજે તમને ગુલાબ વધુ લાલ લાગશે અને આસપાસની ચીજો વધુ રંગીન જણાશે કેમ કે પ્રેમનો નશો તમને અલગ જ ફાપી રહ્યો છે આજે તમે માતા-પિતાને કહ્યા વિના ઘરે તેમની પસંદગીની કોઈ પણ વાનગી લાવી શકો છો તે ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવશે ઉપાય તમારા પિતા અથવા પિતા સમાન લોકોને સારી આર્થિક સ્થિતિ માટે ગોળ, ઘઉં અને કેસર જેવી વસ્તુઓ આપો વૃશ્ચિક રાશિ પર લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે તમારી મહત્વાકાંક્ષા વિશે મોટી વયની વ્યક્તિને જણાવો તેઓ તમારી મદદ કરવા પોતાનાથી બનતા તમામ પ્રયત્નો કરશે પ્રેમની ઉર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મરતબો અપાવશે તમારા જીવન સ્વર્ગનો અનુભવ કરાવશે તમારી બાબતોને મહત્વપૂર્ણ બનાવવા માટે આજે તમે વાતો કરી તમને સલાહ આપીશ કે આ ન કરો ઉપાય પોતાનો દિવસ ફળદાયક બનાવ માટે એક સાધુ ને કાળા ધોળા વસ્ત્રો દાન કરો ધન રાશિ પર તમારા ભયનો નું ઈલાજ કરવાનો સમય પાકી ગયો છે તમારે એ સમજવું જોઈએ કે ભય માત્ર શારીરિક નથી પહોંચાડતો પણ પણ છે તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્ત્રોત ઊભો થશે નવજાત શિશુની માંદગી તમને વ્યસ્ત રાખશે તમારે તેના પર તરત ધ્યાન આપવાની જરૂર પડશે યોગ્ય સલાહ લેજો કેમ કે તમારી બાજુએ જરાક પણ બેદરકારી સમસ્યાને વકરાવી શકે છે આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ન કરતા કેમ કે એનાથી તમને પછીથી પસ્તાવો થશે સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મરતબો અપાવશે અંધાર્યા મહેમાનના આગમનથી તમારી યોજનાઓ પર પાણી ફરી વળી શકે છે પણ તેનાથી તમારો દિવસ સુધરી જશે આજે તમારે વાહન ચલાવતા સમયે થોડી સાવચેતી રાખવાની જરૂર છે કોઈ વ્યક્તિની બેદરકારી તમને ભારે પડી શકે છે ઉપાય પાંચ નાની વહેંચી પરિવારના સભ્યો માટે ખુશહાલી અને આનંદ લાવો મકર શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે જો તમે ભાર ક્યાં ફરવા જઈ રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરો જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય ઘરમાં વિધિ હવન મંગળ સંસ્કાર કરાવશો આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે પણ સ્વાસ્થ્યને લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષક સાથે તે વિષય વિશે વાત કરી શકે છે જેમાં તેઓ નબળા છે ગુરુની સલાહ તમને તે વિષયની ઉપાય રોજ મદદ લેવાથી પ્રેમ જીવનમાં મીઠાસ આવે છે કુંભ રાશિ પણ તમારા ખભા પર ઘણી જવાબદારી આવી પડી છે અને નિર્ણય લેવા માટે મગજની સ્પષ્ટતા તમારી માટે મહત્વની સાબિત થશે આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો ગ્રહ નક્ષત્રો ની ચળવળથી તમારા માટે ખુશ નહીં હોય પછી ભલે તેમને ખુશ કરવા ગમે તે કરો લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે તમારામાંના કેટલાક આજે લાંબી મુસાફરી કરશે જે દોડધામ ભરી હશે પણ તેનાથી ખાસો લાભ થશે બહુ સારું સારુને કહેવાય એવું વૈવાહિક જીવન ને કારણે તમારા જીવનસાથી આજે તમારા પર વરસી પડે આવી શક્યતા છે મિત્રો સાથે ગપસપ કરવી એ સારો ટાઈમપાસ હોઈ શકે છે પરંતુ ફોન પર સતત વાતો કરવી પણ માથાનો દુખાવો છે ઉપાય નિયમિત પ્રેમ જીવન માટે नहाવાના પાણીમાં લાલ ચંદન ભેળવો મીન રાશિ પર તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે પણ તમારો આવેશ રાખજો કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે લાંબા ગાળાના દ્રષ્ટિકોણથી રોકાણ કરવું જરૂરી પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશ ભરી વિતાવો તમારી મુંગેરી ભેટ સોગાદો પણ ખુશી ભરી ક્ષણો પાછી નહીં લાવી શકે કેમ કે તમારા પ્રેમી કે પ્રેમિકા તેને કાઢી નાખશે તમને આજે ઘરની એક જૂની વસ્તુ પડેલી જોવા મળે છે જે તમને તમારા બાળપણના દિવસોની યાદ અપાવે છે અને તમે તમારો દિવસ ઘણી ઉદાસી સાથે એકલા પસાર કરી શકો છો આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથી ખાસ રસ નહીં દેખાડે અટકેલી યોજનાઓને પુનર્જીવિત કરવા વેપારીઓએ આજે વિચારવું જોઈએ ઉપાય આપસી તાલમેલ અને સમજદારી માટે પોતાના પારિવારિક ઇષ્ટની તાંબાની મૂર્તિ પૂજા કર અથવા ઘરની વેદી ઉપર સ્થાપિત કરી રોજ એની પૂજા કરો